અમેરિકા જવાનું વિચારતા ગુજરાતીઓ માટે એક માઠા સમાચાર અમેરિકાથી આવી રહ્યા છે, કારણ કે ગુજરાતમાં ડાયાબિટીસના દર્દીઓની સંખ્યા દિવસે ને દિવસે વધી રહી છે. ભારત ડાયાબિટીસનું કેપિટલ બની ગયું છે, ત્યારે બીમારીઓથી પીડાતા લોકોને અમેરિકામાં પ્રવેશ મુશ્કેલ બને તેવી સ્થિતિ ઊભી થઈ છે. ડાયાબિટીસ, સ્થૂળતા એટલે કે વજન, વધારે પડતો વજન, કેન્સર જેવી બીમારીઓથી પીડિત લોકોને હવે અમેરિકામાં પ્રવેશવામાં મુશ્કેલી પડી શકે છે. યુએસ સ્ટેટ ડિપાર્ટમેન્ટે શુક્રવારે વિશ્વભરના યુએસ દૂતાવાસો અને કોન્સ્યુલેટને નિર્દેશ આપ્યો હતો કે ગંભીર સ્વાસ્થ્ય સમસ્યાઓ ધરાવતા લોકોને અમેરિકામાં મુસાફરી કરવા કે રહેવાની મંજૂરી ન આપવામાં આવે. આ નિયમ પબ્લિક ચાર્જ નીતિ પર આધારિત છે, જેનો ઉદ્દેશ્ય એવા ઇમિગ્રન્ટ્સને રોકવાનો છે જેઓ યુએસ સરકારી સંસાધનો પર નિર્ભર બની શકે છે. તે વિઝા અધિકારીઓને અરજદારોના સ્વાસ્થ્ય, ઉંમર અને નાણાકીય સ્થિતિની તપાસ કરવાની સલાહ આપે છે. જો કોઈ વ્યક્તિને ભવિષ્યમાં ખર્ચાળ તબીબી સંભાળની જરૂર પડે અથવા સરકારી સહાય પર નિર્ભર બને, તો તેમના વિઝા રિજેક્ટ કરવામાં આવશે. અધિકારીઓને આપવામાં આવેલા નિર્દેશમાં જણાવાયું છે કે અરજદારના સ્વાસ્થ્યને ધ્યાનમાં લેવું મહત્વપૂર્ણ છે. હૃદયરોગ, શ્વસન સમસ્યા, કેન્સર, ડાયાબિટીસ, મેટાબોલિક રોગો, ન્યુરોલોજિકલ રોગો અને માનસિક સ્વાસ્થ્ય સમસ્યાઓ જેવી તબીબી પરિસ્થિતિઓ લાખો ડોલરના ખર્ચે સંભાળની જરૂરિયાત તરફ દોરી શકે છે. વધુમાં, અધિકારીઓએ સ્થૂળતા એટલે કે વધારે વજન જેવી પરિસ્થિતિઓને પણ ધ્યાનમાં લેશે, કારણ કે તે અસ્થમા, સ્લીપ એપનિયા અને હાઈ બ્લડ પ્રેશર જેવી સમસ્યાનું કારણ બની શકે છે. નવા નિર્દેશો હેઠળ અધિકારીઓએ નક્કી કરવું પડશે કે શું સ્થળાંતર કરનાર વ્યક્તિ પબ્લિક લાર્જ બની શકે છે, જેનો અર્થ સરકારી સંસાધનો પર બોજ છે, અને શું તેમને ખર્ચાળ લાંબા ગાળાની સંભાળની જરૂર પડશે. અહેવાલ મુજબ, વિઝા અધિકારીઓને એ પણ તપાસવાનું કહેવામાં આવ્યું છે કે શું અરજદાર સરકારી સહાય વિના તેમના જીવનભરના પોતાના તબીબી ખર્ચાઓનો સામનો કરી શકે છે. વધુમાં, બાળકો અથવા વૃદ્ધ માતા પિતા જેવા પરિવારના સભ્યોના સ્વાસ્થ્યને પણ ધ્યાનમાં લેવાની જરૂર પડશે. લીગલ ઇમિગ્રેશન નેટવર્કના સિનિયર એટર્ની ચાર્લ્સ વ્હીલરે આને ચિંતાનો વિષય ગણાવ્યો અને કહ્યું કે વિઝા અધિકારીઓ સ્વાસ્થ્ય સ્થિતિ તપાસવા માટે તાલીમ પામેલા નથી. વ્હીલરે કહ્યું કે અધિકારીઓ પાસે આ રોગ કેટલો ખતરનાક છે અથવા તે સરકારી સંસાધનોને કેટલી અસર કરશે તેનું મૂલ્યાંકન કરવાનો અનુભવ નથી. આ દરમિયાન જ્યોર્જ ટાઉન યુનિવર્સિટીના ઇમિગ્રેશન વકીલ સોફિયા ગેનોવેસે જણાવ્યું કે ગ્રીન કાર્ડ પ્રક્રિયામાં તબીબી રેકોર્ડ જરૂરી છે.
પરંતુ આ નિર્દેશ અરજદારોના તબીબી ખર્ચ અને યુએસમાં નોકરી શોધવાની તેમની ઈચ્છાના આધારે તેમના તબીબી ઇતિહાસને ઘટાડવા પર ભાર મૂકે છે. જેનોવેસે કહ્યું કે કોઈ પણ વ્યક્તિને ડાયાબિટીસ અથવા હૃદયની સમસ્યાઓ હોઈ શકે છે. સ્વાસ્થ્યની સ્થિતિ અગાઉ તપાસવામાં આવી હતી, પરંતુ જો કોઈ અચાનક ડાયાબિટીસના આઘાતમાં જાય તો શું? જો આ ફેરફાર તાત્કાલિક લાગુ કરવામાં આવે તો તે વિઝા ઇન્ટરવ્યૂ દરમિયાન ઘણી સમસ્યાઓ ઊભી કરશે. પહેલા વિઝા પ્રક્રિયામાં ફક્ત ચેપી રોગો જેમ કે ટીબી, એચઆઈવીની તપાસનો સમાવેશ થતો હતો. હવે ભૂતકાળની બીમારીઓનો સંપૂર્ણ ઇતિહાસ માંગવામાં આવશે, જેમ કે તમારી સારવારનો ખર્ચ કેટલો, શું તમે સરકારી મદદ વિના આજીવન સારવાર મેળવી શકો છો, શું તમારા બાળકનો કોઈ ખાસ સંભાળની જરૂર છે, શું તમે કામ કરી શકશો, શું તમારા માતા પિતા બીમાર છે, શું તેઓ તમારી સાથે રહેશે? લોકો આરોગ્ય સેવાઓ છોડી દેશે, રોગોનું જોખમ વધશે. ટ્રમ્પ વહીવટીતંત્રે બે હજાર ઓગણીસમાં પબ્લિક ચાર્જ નિયમને કડક બનાવ્યો, જેમાં કહેવામાં આવ્યું હતું કે અમે ફક્ત એવા વ્યક્તિઓને જ પ્રવેશ આપીશું જેઓ આપણા સમાજમાં યોગદાન આપે છે, બોજ નહીં. આ નિયમ ઇમિગ્રન્ટ્સને અસર કરશે, ખાસ કરીને સ્વાસ્થ્ય સમસ્યા ધરાવતા લોકો પર. નિષ્ણાતોના મતે તે વિઝા ફક્ત નકારવામાં કે વધારો કરશે નહીં, પરંતુ આરોગ્ય સંભાળ સેવાઓની એક્સેસ પર ચિલિંગ ઇફેક્ટ્સ પણ બનાવશે. વિઝા અને ગ્રીન કાર્ડનો અસ્વીકાર. ટ્રમ્પના પહેલા નિયમને કારણે બેથી ચાર પોઈન્ટ સાત મિલિયન મેડિકેડ ચીપ લાભાર્થીઓને કવરેજ ગુમાવ્યું. હવે ડાયાબિટીસ ભારતમાં સો મિલિયનથી વધુ લોકોને અસર કરે છે અથવા સ્થૂળતા ધરાવતા ભારતીય એશિયન ઇમિગ્રન્ટ્સને વિઝા મેળવવામાં મુશ્કેલીઓનો સામનો કરવો પડશે. એચ વન બી વિઝા અને ગ્રીન કાર્ડ પ્રક્રિયાઓ વધુ મુશ્કેલ બની શકે છે. આની સૌથી વધુ અસર વૃદ્ધ માતા પિતા અથવા અપંગ બાળકો ધરાવતા પરિવારો પર પડશે. આરોગ્ય સેવાઓથી દૂર રહેવું, ચિલિંગ ઇફેક્ટ્સ. બે હજાર ઓગણીસના નિયમને કારણે સાતમાંથી એક ઇમિગ્રન્ટ પરિવારને મેડિકેડ એટલે કે દવાઓ ચાલુ હતી, સ્નેપ, ખાદ્ય સહાય અથવા આવાસ લાભો છોડી દેવાની ફરજ પડી હતી, ભલે તેઓ લાયક હોય. આ નિયમ લોકોને બીમારીઓ છુપાવવા માટે સારવાર ટાળવા તરફ દોરી જશે, જે બીમારીઓને વધુ ખરાબ કરી શકે છે. બાળકો પર શું અસર થશે તેની વાત કરીએ. સમગ્ર પરિવારના સ્વાસ્થ્ય ઇતિહાસની તપાસ કરવામાં આવશે. તેથી ઇમિગ્રન્ટ માતા પિતા તેમના યુએસ નાગરિક બાળકોને લાભો મેળવવાની મંજૂરી આપી શકશે નહીં. સગર્ભા સ્ત્રીઓ અથવા ક્રોનિક દર્દીઓ જન્મ અથવા નિવારક સંભાળ ટાળશે, જેનાથી માતા શિશુ મૃત્યુ દર વધી શકે છે.
અર્થતંત્ર પર શું અસર થશે તેની વાત કરીએ. અમેરિકાના કાર્યબળમાં ઇમિગ્રન્ટ્સનો નોંધપાત્ર હિસ્સો છે. આ નિયમ કુશળ કામદારો, જેમ કે IT પ્રોફેશનલ્સની સંખ્યામાં ઘટાડો કરશે, જેમનું સ્વાસ્થ્ય ખરાબ હશે, જેનાથી અર્થતંત્રને નુકસાન થવાની સંભાવના છે. જો કે વહીવટી તંત્રનો દાવો છે કે તેનાથી સરકારી નાણાં બચશે. ટ્રમ્પ વહીવટી તંત્રના બે હજાર પચીસના પબ્લિક ચાર્જ નિયમની ભારત પર ઊંડી અસર પડશે. દર વર્ષે લગભગ એક લાખ ભારતીયો ગ્રીન કાર્ડ માટે અરજી કરે છે, જેમાંથી સિત્તેર ટકાથી વધુ લોકો IT અને આરોગ્ય સંભાળ જેવા ક્ષેત્રોના એચ વન બી વિઝા ધારકો છે. નિષ્ણાતોના મતે આ નિયમ ભારતીય અરજીઓના અસ્વીકાર દરમાં વીસથી ત્રીસ ટકાનો વધારો કરી શકે છે, ખાસ કરીને મધ્યમ આવક ધરાવતા વ્યવસાયિકો માટે, જેઓ ઉચ્ચ પગારવાળી નોકરીઓ મેળવી શકશે નહીં. ડાયાબિટીસ ધરાવતા ભારતીય એન્જિનિયર અને વૃદ્ધ માતા પિતાને વિઝા અસ્વીકારનો સામનો કરવો પડી શકે છે, ભલે તેમની પાસે મજબૂત સ્પોન્સર હોય. આનાથી કૌટુંબિક વિખૂટાપણું વધી શકે છે. જેથી તંદુરસ્ત રહેવું દરેક વ્યક્તિએ હવે ફરજના ભાગરૂપ બની ગયું છે.